શુક્રવારે મળેલી ટીપી કમિટીની બેઠકમાં શહેરમાં રહેલા હોર્ડિંગ્સ અંગે ચર્ચા કરવામાં આવી. કેટલાક કિસ્સામાં એવું જોવા મળે છે કે તેમના હોર્ડિંગ્સ દેખાય તે માટે ઝાડને કાપી દેવામાં આવે છે, ગ્રીનરીને નુકસાન કરવામાં આવે છે અને આવા લોકો સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં કમોસમી વરસાદમાં પડેલા હોર્ડિંગ્સ અંગે પણ ચર્ચા કરવામાં આવી. હોર્ડિંગ્સના સ્ટ્રક્ચર અંગે સર્ટિફિકેટ એન્જિનિયર દ્વારા આપવામાં આવે છે, ત્યારે તેને તંત્ર દ્વારા કોઈ રીતે ચકાસવામાં આવે છે તે અંગે પણ માહિતી આપવા અધિકારીઓને સૂચનો આપવામાં આવે છે. આ મામલે શું કહી રહ્યા છે ટીપી કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતા, તે સાંભળી લો.
સાહેબ, અમદાવાદ શહેરમાં આવેલા હોર્ડિંગ દેખાય તેના માટે વૃક્ષો કાપવાનું ચલણ છેલ્લા અનેક સમયથી વધ્યું હતું. આજની કમિટીમાં તેને લઈને શું નિર્ણય કરાશે અને શું સૂચના અપાઈ છે?
એક આપ સૌ જાણો છો એ પ્રમાણે ગ્લોબલ વોર્મિંગને કારણે વૃક્ષાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, જેના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા સરકાર તરફથી સઘન વૃક્ષારોપણની ઝુંબેશ ચલાવવામાં આવે છે. પરંતુ તાજેતરમાં એવું ધ્યાનમાં આવ્યું હતું કે ઘણી જગ્યાએ વૃક્ષોનું છેદન કરવામાં આવેલું છે. વર્ષોની માવજત પછી ઉછેરેલા વૃક્ષો પણ કાપી નાખવામાં આવે છે પોતાના ધંધાકીય સ્વાર્થ માટે. તો આ અંગે કમિટીમાં સૂચના આપવામાં આવેલી છે કે આ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે. કાયદાકીય પ્રક્રિયાને અનુસરીને તાત્કાલિક અસરથી હોર્ડિંગ સાઇટ ઉપર જે પગલાં લેવાના હોય એ પગલાં લેવાનું જણાવેલું છે.
અમદાવાદના કાચની મસ્જિદ અને સના બિલ્ડિંગમાં જે ડિમોલિશન થવાનું હતું તેને લઈને પણ આજની બેઠકમાં ચર્ચા કરાઈ છે. તાજેતરમાં ગાયકવાડ પીઆઈ તરફથી પણ એક પત્ર લખવામાં આવેલો હતો. તમારા તરફથી શું સૂચના અપાઈ છે?
એક જાણવા મળેલું હતું કે જે તમે કીધું એ પ્રમાણે ગાયકવાડ પોલીસ તરફથી કોર્પોરેશનને એક પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં કોર્પોરેશનનો કર્મચારી જે તે ગુનેગાર સાથે સંકળાયેલો હતો એની વોટ્સએપ ચેટને આ બધું પકડાયેલું છે, જેની માહિતી પોલીસ દ્વારા કોર્પોરેશનને પૂરી પાડવામાં આવી છે. એની માહિતી માગીને જે જવાબદાર કર્મચારી છે એની પર સખત શિક્ષાત્મક પગલાં લેવાની સૂચના આપવામાં આવેલી છે.
ઓકે.
આપે સાંભળ્યા આ હતા ટીપી કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતા. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ટીકી ટીપી કમિટીમાં મળેલી બેઠકને લઈને હોર્ડિંગ્સ બાબતે અને ખાસ કરીને જે પર્યાવરણને નુકસાન કરવાના પ્રયત્ન કરનારા લોકો છે તેમની સામે કડક કાર્યવાહીની પણ તેમણે વાત કરી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.